મોરબી જિલ્લામાં આજે અંગદાનનો પ્રથમ કિસ્સો સામે આવ્યો છે, જેમાં આયુષ હોસ્પિટલમાં કચ્છના શિવમ ખાસા નામના 15 વર્ષના બાળકને બ્રેનડેડ જાહેર કર્યા બાદ માતા પિતા સહિતના પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય કરતા આજે શિવમે અન્ય 5 લોકોને જીવનદાન આપ્યું છે. અંગદાન બાદ કિડની અને ફેફસા સહિતના 5 અંગોને ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદ પહોંચાડી મોરબી પોલીસે પણ વહેલી સવારથી કાફિલામાં મદદ કરી હતી. મોરબી એ હંમેશા સમાજની નવી રાહ ચીંધનાર નગરી તરીકે ઉભરી આવી છે, ત્યારે અંગદાન વિશે લોકોમાં જાગૃતિ આવે તે માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તો અનેક સેમિનાર પણ યોજાઈ રહ્યા છે. ત્યારે વહેલી સવારે મોરબીની આયુષ મલ્ટી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે જિલ્લાનું પ્રથમ અંગદાન કરવામાં આવ્યું. મૂળ કચ્છના ભુજ તાલુકા ઝીકડી ગામના ખેડૂત રમેશભાઈ ખાસાના વહાલસોયા પુત્ર શિવમને ઉમ્ર વર્ષ 15ની મગજની બીમારીને કારણે 8 દિવસ પહેલા હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેઓને doctor Milan Makwana, doctor Darshan Parmar, doctor Amit Dodiya, doctor Nimesh Jain, doctor Uttam Pedhadiya, doctor Vijay Makwana સહિતની ડોક્ટરની ટીમ દ્વારા અદ્યતન સારવાર બાદ ડોક્ટર મિલન મકવાણા દ્વારા બ્રેન ડેડ જાહેર કરાયા. ત્યારબાદ બ્રેન ડેડ શિવમ ખાસાના પરિવારજનોને અંગનું દાન કરવા માટેની માહિતી સમજાવી અને સેવાભાવી એવા આહિર પરિવારે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર દીકરા શિવમને અનેક જીવમાં જીવતો રાખવા માટેની સહમતિ આપી. પરિવારના સભ્યો રમેશભાઈ ગોપાલભાઈ ખાસા, કંકુબેન રમેશભાઈ ખાસા, રીનાબેન રીતેશભાઈ માવજીભાઈ અને હરિભાઈ તેમજ સુરેશભાઈ કારાભાઈ ખાસા, માવજીભાઈ કરસનભાઈ આહિર, નારણભાઈ શિવજીભાઈ કોબડિયા, માવજીભાઈ પુનાભાઈ ખાસા આહિર, કાનજીભાઈ વાસા, બાબુભાઈ કાનજીભાઈ ગાગલ દ્વારા શિવમના અંગદાન માટેની સહમતિ આપી.
તો શિવમ 14 વર્ષ થતા જેમને મગજમાં ગાંઠ હોવાથી તકલીફ થઈ આવી. 8 દિવસથી ટ્રીટમેન્ટ હતું, છેલ્લે એમને પરિણામ શૂન્ય આવ્યું. તો સાહેબે અહીંયા આયુષ હોસ્પિટલમાં સાહેબે એમને વાત કરી કે આવી રીતે તો આપણી વચ્ચે તો નથી, પણ એમનું અંગ બધા કામ આવે એવું છે, તો તમે તમારી રીતે સહપરિવારથી ચર્ચા વિચારણા કરો, જેનું આ બહુ મોટું દાન છે, આનાથી 3-4 જિંદગીઓ બીજી બચી શકે એમ છે. તો અમે સહપરિવાર મળી અને નિર્ણય કર્યું એટલે અમે અંગદાન કર્યું, જેનાથી કરીને અમારે શિવમ અમારી વચ્ચે જ છે એ સમજીને.
15 વર્ષના શિવમ નામના દર્દી કચ્છમાંના જે રહેવાસી છે, એમને બ્રેન ડેડ થયેલું હતું. અમારા ડૉક્ટરની ટીમ દ્વારા એમને અંગદાન વિશે સમજાવવામાં આવ્યું, તો એમના તરત જ એમના ફેમિલી મેમ્બરોએ સહમતિ દર્શાવી અને આખી ટૂંકમાં એની કોઓર્ડિનેટરની જે ટીમ છે, ટ્રસ્ટ લેવલની ટીમ છે, એને આપણે ઇન્ફોર્મ કરી અને આજે એમના 2 કિડની, 2 ફેફસા અને 1 લીવર એમ 5 ઓર્ગન છે એ આપણે ડોનેશન કર્યા છે. હું એમનો દર્દીના સગાનો ખૂબ ખૂબ આભાર માનું છું, જનતાનો પણ ખૂબ આભાર માનું છું કે એમને ખૂબ સહયોગ આપ્યો અને લોકોમાં આ રીતની જાગૃતિ રહેશે તો આપણને અંગદાન દ્વારા ઘણા બધા લોકોને આપણે બચાવી શકશું. તો અમારી ડૉક્ટરોની પણ આ જ અપીલ છે કે વધુમાં વધુ લોકો આમાં આની અવેરનેસ થાય એવો એક સંદેશ છે.
ન્યુરોસર્જન તરીકે આયુષ હોસ્પિટલ મોરબીમાં ફરજ બજાવું છું.
આ દર્દીનું નામ શિવમ, ઉંમર 15 વર્ષ છે, ભુજના વતની છે. તેને 8 દિવસ પહેલાં મગજના ટ્યુમર માટે હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. કન્ડિશન ખરાબ હોવાથી દર્દીના સગાને સમજાવેલી, ત્યારબાદ બ્રેન ડેડ ડિક્લેર કરેલા. દર્દીના સગાને સમજાવતા તે ઓર્ગન ડોનેશન માટે વિલિંગ થતા આપણે કેડી હોસ્પિટલમાંથી બધી વસ્તુ મેનેજ કરી અને લીવર, બે કિડની અને બે લંગ્સ એનું આપણે ટ્રાન્સપ્લાન્ટ આપણે સફળતાપૂર્વક કરી શકીએ છીએ.
કે આ મોરબીની અંદર પહેલું અંગદાનનો કિસ્સો બન્યો છે, તો આવનારા દિવસોમાં મોરબીની જનતા જે પણ આવા બ્રેન્ડેડ દર્દી હોય, અમારા મોરબીના કોઈ પણ ડૉક્ટરનો સંપર્ક કરી અંગદાન માટે વિલિંગ થાય, એની કાંઈ પણ વ્યવસ્થા હશે એ અમે લોકો કરવા તૈયાર છીએ. આવનારા દિવસોમાં મોરબીમાંથી વધારેમાં વધારે અંગદાન થાય અને આ અંગ થકી સમગ્ર gujarat અને ભારત દેશના જે દર્દીઓ છે એને નવી જિંદગી મળે અને આવનારા દિવસોમાં મોરબી અંગદાનનું એક સેન્ટર બને એવી સર્વ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરું છું.
રવિ મોટવાણીનો રિપોર્ટ, S9 news, Morbi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.